મનરેગા યોજનામાં ભ્રષ્ટાચારનો વધુ એક કેસ સામે આવ્યો. ખાનપુર તાલુકાના ઘોઘાવાડા ગામમાં તળાવ જેવા કામોમાં ખોટી હાજરી બતાવી નાણાકીય ઉચાપત કરાયાનો આરોપ. આમ આદમી પાર્ટી મહીસાગર જિલ્લા પ્રમુખ બાબુભાઈ ડામોરની આગેવાનીમાં જિલ્લા કલેક્ટરને લેખિત રજૂઆત કરવામાં આવી. જગદીશભાઈ તાભિયાર તથા તેમની પત્ની મંજુલાબેનના નામે કામ કર્યા વિના જ નાણાં બેંકમાં જમા થયાનો આક્ષેપ. ગામના મેટ ભરતભાઈ તાભિયાર પર નાણાંની ખોટી ઉઘરાણી કરવાનો આરોપ મુકાયો. આ મામલે તાત્કાલિક તપાસ કરી કાયદેસર પગલાં લેવા આમ આદમી પાર્ટી દ્વારા માંગ કરાઈ. રજૂઆત વખતે નટવરસિંહ સોલંકી, અમીરભાઈ મલેક સહિત અનેક કાર્યકરો હાજર રહ્યા.
મહીસાગર જિલ્લા કલેક્ટરશ્રીને અમે આમ આદમી પાર્ટી તરફથી ભ્રષ્ટાચાર વિરુદ્ધ રજૂઆત કરવા માટે આવ્યા હતા. ખાનપુર તાલુકાના ઘોઘાવાડા ગ્રામ પંચાયતમાં મનરેગા યોજના હેઠળ સ્થળ પર કામ થયા વગર નાણાં ચૂકવાયા છે એ બાબતની લેખિત અરજી અમે આપી છે. જેમાં વિશેષ ઉલ્લેખ કે અમારા મારી બાજુમાં જગદીશભાઈ છે. જગદીશભાઈ પોતે ઘોઘાવાડા ગ્રામ પંચાયતના વ્યક્તિ છે. એ પોતે જોબ હોલ્ડર છે. એમના નામે એ પોતે કામે નથી ગયા અને એમના ખાતામાં પૈસા આવ્યા છે. એમના પત્ની પણ કામે નથી ગયા અને એમના પત્નીના ખાતામાં પૈસા આવ્યા છે. એવા સો દોઢસો માણસોના ખાતામાં પૈસા આવ્યા છે, જેનું લિસ્ટ પણ અમે કલેક્ટરશ્રીને આપ્યું છે. એટલે મનરેગા યોજના એ આદિવાસી અને ગરીબ વ્યક્તિઓને મજૂરી રોજકામ માટેનું જે નાણાં સરકાર આપી રહી છે એ ખરેખર એ ગરીબ વ્યક્તિને મળતા નથી, પણ ઉચાપત થાય છે. એ એક પ્રૂફ છે. અને હમણાં આપણે જોઈએ છીએ કે બચુ ખાબડ મંત્રીશ્રી છે અને એમના છોકરાઓ જેલમાં છે. એવું જ હીરા જોટવા, જે આ ભાજપના મંત્રી છે, જેલા કોંગ્રેસના આગેવાન છે હીરા જોટવા, એ પણ જેલના દરવાજા તરફ જઈ રહ્યા છે. ત્યારે મહીસાગર જિલ્લામાં પણ આવા દરેક જગ્યાએ વિશેષ તપાસ થાય એ માટે અમે એક ઉદાહરણરૂપ ઘોઘાવાડા ગ્રામ પંચાયતના મનરેગા યોજના હેઠળ થયેલા ભ્રષ્ટાચારનું અરજી આપી છે, જે બાબતે કલેક્ટરશ્રીને વિનંતી કરી છે કે તાત્કાલિક તપાસ થાય અને આ સિવાય અન્ય ગામોમાં અન્ય કામોમાં પણ તપાસ થાય એવી અમારી વિનંતી છે. એટલે આમ આદમી પાર્ટી ભ્રષ્ટાચાર વિરુદ્ધ લડી રહી છે ત્યારે ગરીબ, વંચિત, શોષિત વ્યક્તિને ન્યાય મળે એ માટે આ જે નાણાં વપરાય છે એ નાણાંની ઉચાપત ન થાય એ વિનંતી કરીએ છીએ સરકારશ્રીને, અને સરકાર ગંભીરતા દાખવે એ જ વિનંતી. હું બાબુભાઈ ડામોર, આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ, મહીસાગર.